84 વર્ષમાં પહેલીવાર ધનતેરસ પર મહાયોગ બન્યો, 3 રાશિનું ભાગ્ય ખુલશે. ધનતેરસ હિન્દુ પંચાંગ અનુસાર વર્ષનો પ્રથમ મોટો નાણાકીય અને આધ્યાત્મિક દિવસ છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ છે ધન સંપત્તિ, સૌભાગ્ય, આધ્યાત્મિક શાંતિ અને કર્મલક્ષ્મી પ્રાપ્ત કરવી. વર્ષ 2025માં આ ધનતેરસ પર 84 વર્ષ પછી પહેલીવાર મહાયોગ બન્યો છે. આ યુગમાં એવું ઘટના દુર્લભ છે, જે માત્ર નાણાકીય ક્ષેત્રમાં જ નહીં પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં અનોખા પ્રભાવ લાવે છે. આ મહાયોગ મુખ્યત્વે સૂર્ય, બુધ અને ગુરુની અનુકૂળ સ્થિતિથી બને છે. સૂર્યનું ધન અને સમૃદ્ધિ પ્રદાત્રી પ્રભાવ, બુધનો બુદ્ધિ અને વ્યવસાય ક્ષેત્રે પ્રગતિ અને ગુરુનું આશીર્વાદ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. આ સંયોગ માત્ર 3 રાશિઓ વૃષભ, કન્યા, મકર માટે વિશેષ લાભકારી છે. 84 વર્ષમાં આવી શક્યતા ખૂબ દુર્લભ છે. મહાયોગ એ બ્રહ્માંડિક શક્તિ, ધર્મ અને નૈતિકતા સાથે જોડાયેલ છે. જીવનમાં જે મુશ્કેલીઓ 10થી 15 વર્ષ સુધી અટકી ગઈ હોય, તે દૂર થઈ શકે છે. પરિવારમાં સુખ, શાંતિ, સંપત્તિ અને શિક્ષણ વ્યવસાયમાં ઉત્કૃષ્ટ લાભ પ્રગટે છે. સૂર્ય, બુધ અને ગુરુનો સંયોગ. સૂર્ય, જીવન શક્તિ, આત્મવિશ્વાસ, નાણાકીય લાભ, ધન સમૃદ્ધિ. બુધ, બુદ્ધિ, વ્યવહારુ કૌશલ્ય, વેપાર અને નોકરીમાં સફળતા. ગુરુ, શિક્ષણ, આધ્યાત્મિક વિકાસ, પરિસ્થિતિમાં શુભતા અને વૈભવ. ગ્રહસ્થિતિનો 3 રાશિઓ પર. 1. વૃષભ રાશિ. નાણાકીય લાભ, રોકાણ, સંપત્તિ, જમીન સ્થળ અને બિઝનેસ ક્ષેત્રમાં પ્રગતિ. જીવનસાથી, લગ્ન સંબંધો મજબૂત, પરિવારમાં સુખ શાંતિ. વ્યવસાય, નવી પ્રોજેક્ટ્સ, માર્કેટિંગ અને વાણિજ્યિક ડીલ્સ સફળ. 2. કન્યા રાશિ. નાણાકીય લાભ, રોકાણમાં સુધારા, વ્યવસાયમાં નવી તક. આધ્યાત્મિક લાભ, ધ્યાન, યોગ અને શાસ્ત્ર જ્ઞાનમાં પ્રગતિ. શિક્ષણ અને યાત્રા, નવી નોકરી કે અભ્યાસમાં લાભ, વૈશ્વિક યાત્રા. 3. મકર રાશિ. નાણાકીય લાભ, જૂના દેવા દૂર, નવી સંપત્તિ પ્રાપ્ત. જીવનસાથી, લગ્ન અને સંબંધોમાં સુખ સમૃદ્ધિ. વ્યવસાય અને કારકિર્દી, નવા કરાર, પ્રમોશન, વ્યવસાયિક વિકાસ. ધનતેરસના દિવસે લક્ષ્મી નારીના મંદિરોમાં પૂજા કરવી. ગાય, હાથી, અનાજ, કાપડ દાનમાં ફળદાયી. સૂર્યોદય અથવા સૂર્યાસ્તે પૂજા, મંત્રજાપ. નાણાકીય કાર્યો અને રોકાણ માટે શુભ મુહૂર્ત પસંદ કરવો. લાલ રંગના પાન, લાલ પેટી, લાલ રંગના લોહ પથ્થર માટે શુભ માનવામાં આવે છે.
ઘર અને ઓફિસમાં વૃદ્ધિ માટે ધનસ્થાન પર લાલ વસ્તુ રાખવી. વૃષભ, નાણાકીય લાભ વધશે, જૂના કરજ અને મુશ્કેલીઓ દૂર થશે. વ્યવસાય અને વેપારમાં નવા દરવાજા ખુલશે. કન્યા, શિક્ષણ, અભ્યાસ અને વ્યવસાયમાં લાભ. આધ્યાત્મિક રીતે મજબૂત બનશે, ધ્યાન અને યોગમાં સુધારો. મકર, નવા રોકાણ, સંપત્તિ અને પરિવારમાં સુખ. નોકરી અથવા વ્યવસાયમાં પ્રમોશન, સારા કરાર, વૃદ્ધિ. ધનતેરસ મહાયોગના સમયગાળા દરમિયાન ત્રણ રાશિઓના લોકોને જીવનમાં અદ્ભુત પરિવર્તન અને આશીર્વાદ અનુભવાશે. જૂના વિવાદો, નાણાકીય તંગીઓ, સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓ દૂર થશે. આ સમયગાળા દરમિયાન કરેલા ધાર્મિક ઉપાય અને શ્રદ્ધાસભર કાર્યો જીવનમાં વિશિષ્ટ સફળતા લાવશે. ધનતેરસ 84 વર્ષમાં પ્રથમ મહાયોગ, ત્રણ રાશિઓ માટે વિશેષ ભવિષ્યવાણી. ધનતેરસ હિન્દુ પંચાંગ અનુસાર વર્ષનો પ્રથમ મોટો નાણાકીય અને આધ્યાત્મિક દિવસ છે. આ વર્ષ 2025માં 84 વર્ષ પછી ધનતેરસ પર મહાયોગ બને છે, જે આપણી રાશિઓ પર વિશેષ પ્રભાવ પાડી શકે છે. આ મહાયોગનું વિશેષ ફળ ત્રણ રાશિઓ માટે બહુ દૈવિક છે. આ મહાયોગનો મૂળ કારણ છે સૂર્ય, બુધ અને ગુરુનું અનુકૂળ સ્થિતિ. આ ગ્રહ સંયોગનો સકારાત્મક પ્રભાવ જીવન, સંપત્તિ અને સંબંધોમાં ઉત્કૃષ્ટ સુધારા લાવે છે. જો આ સંયોગમાં આપનો ચંદ્ર કે ગુરુ મજબૂત હોય, તો તમે આ સમયમાં આશીર્વાદ અને ધન, ઉજ્જવળતા અને વિભૂતિ પ્રાપ્ત કરી શકો છો. ત્રણ રાશિઓ પર મહાયોગનું અસરકારક ફળ. 1. વૃષભ રાશિ. આ મહાયોગ દરમિયાન વૃષભ રાશિના લોકોને નાણાકીય સકારાત્મકતા, જીવનસાથીમાં સુખ અને વ્યવસાયમાં નવી ઊંચાઈ પ્રાપ્ત થશે. શુભ મુહૂર્તોમાં કરેલા રોકાણો, વ્યવસાયિક ડીલ્સ અને મૂડીના કાર્ય સફળ થશે. આ રાશિના લોકો માટે જૂની મુશ્કેલીઓ દૂર થશે અને પરિવારમાં સુખ શાંતિ વધશે. 2. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આ મહાયોગનો અર્થ છે જ્ઞાન, આધ્યાત્મિક વિકાસ અને ધન લાભ. નવી પ્રોજેક્ટ્સ, નવી નોકરીઓ અને નાણાકીય ઉન્નતિ માટે સારો સમય છે. આ સમય દરમિયાન વૈશ્વિક યાત્રા, શિક્ષણ અને સમાજસેવા ક્ષેત્રે પણ લાભ થશે. 3. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આ મહાયોગ લગ્ન, સંપત્તિ અને નોકરીમાં પ્રગતિ માટે અદ્ભુત છે.
ખાસ કરીને જૂના દેવા, વ્યવસાયિક વિવાદો અને સંબંધોમાં પડેલી મુશ્કેલીઓ નીકળશે. આ રાશિના લોકોને નવા રોકાણ, સંપત્તિની મિલકત અને પરિવારમાં સુખ શાંતિ મળશે. 1. ધનતેરસના દિવસે સોમનાથ લક્ષ્મી મંદિર જવું અને પ્રાર્થના કરવી. 2. દિવાળીમાં લાલ રંગના પાન, રત્નો ધારણ કરવાથી લાભ વધશે. 3. નાણાકીય કાર્યો, રોકાણો, સંગ્રહ અને દાન માટે શુભ સમય છે. 4. શુભ મુહૂર્તમાં ગાય, હાથી કે શનિનો દ્રષ્ટિથી ધ્યાન પૂજા કરવાથી શુભ પ્રભાવ વધે છે. 5. આ મહાયોગ દરમિયાન સૂર્યોદય કે સૂર્યાસ્તે વિશેષ ધ્યાન, મંત્ર જાપ કરવાથી સફળતા અને સંપત્તિમાં વધારો થશે. આ મહાયોગ સાથે ત્રણ રાશિઓ પર બ્રહ્માંડિક આશીર્વાદ વરસે છે. નાણાકીય વૃદ્ધિ, સંપત્તિમાં વધારો, પરિવારમાં સુખ શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનસાથી સાથે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. શ્રદ્ધા અને ઉપાય સાથે આ મહાયોગ જીવનમાં એક નવી પ્રગતિ લાવશે. 1. વૃષભ, નવા ધન પ્રાપ્તિના દરવાજા ખુલશે. જૂના કીર્તિ અને ઉદ્યોગ ઉન્નતિ કરશે. 2. કન્યા, શિક્ષણ, વ્યવસાય અને આધ્યાત્મિક ક્ષેત્રમાં સફળતા વધશે. 3. મકર, લગ્ન, નોકરી અને સંપત્તિ સંબંધિત લાભ વધશે. નિશ્ચિત સૂચન: આ મહાયોગને સાચી રીતે લાભમાં લેવા માટે પારંપરિક ઉપાય, શુભ દિવસો અને શુભ દિશાઓ અનુસરો. 84 વર્ષમાં પહેલીવાર ધનતેરસ મહાયોગ ત્રણ રાશિઓ માટે. ધનતેરસ હિન્દુ પંચાંગમાં વર્ષનો પ્રથમ મોટો નાણાકીય અને આધ્યાત્મિક દિવસ માનવામાં આવે છે. ધનતેરસ એ સંપત્તિ, શાંતિ અને સમૃદ્ધિ લાવનાર દિવસ છે અને આ વર્ષ 2025માં બનેલા મહાયોગની વિશેષતા એ છે કે 84 વર્ષ પછી પ્રથમવાર આ મહાયોગ બન્યો છે. મહાયોગ એટલે માત્ર એક દિવસનો શુભ સંયોગ નહીં, પરંતુ ગ્રહોની અનુકૂળ સ્થિતિ જે જીવનમાં સંપૂર્ણ પરિવર્તન લાવે. આ મહાયોગમાં મુખ્યત્વે ત્રણ ગ્રહ, સૂર્ય, બુધ અને ગુરુની સ્થાન શ્રેષ્ઠ અને અનુકૂળ છે. સૂર્ય ધન, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસ પ્રદાન કરે છે. બુધ બુદ્ધિ, વ્યવહારુ કૌશલ્ય, વેપાર અને નોકરીમાં સફળતા લાવે છે. ગુરુ શિક્ષણ, આધ્યાત્મિક વિકાસ અને જીવનમાં સર્વત્ર શુભતા લાવે છે.
આ ત્રણ ગ્રહના સંયોગને કારણે ત્રણ રાશિઓ વૃષભ, કન્યા, મકર માટે વિશેષ લાભ અને દૈવિક આશીર્વાદ જોવા મળે છે. 1. વૃષભ રાશિ. નાણાકીય લાભ, રોકાણ અને વ્યવસાયમાં વધારાનું મૂલ્ય, જૂના કરજ દૂર, જીવનસાથી, લગ્ન અને સંબંધોમાં સુખ શાંતિ, વ્યવસાય, નવા પ્રોજેક્ટ, માર્કેટિંગ અને વેપારમાં સફળતા. આધ્યાત્મિક લાભ, યોગ, ધ્યાન અને શાસ્ત્ર જ્ઞાનમાં પ્રગતિ. 2. કન્યા રાશિ. નાણાકીય લાભ, રોકાણમાં સુધારો, નવી નોકરી અને વ્યવસાયમાં તક, શિક્ષણ, અભ્યાસમાં સફળતા, વૈશ્વિક યાત્રા માટે અનુકૂળ સમય. આધ્યાત્મિક લાભ, યોગ, ઉપાસના અને ધ્યાનમાં પ્રગતિ. 3. મકર રાશિ. નાણાકીય લાભ, જૂના દેવા દૂર, નવી સંપત્તિ પ્રાપ્ત, જીવનસાથી, લગ્ન અને સંબંધોમાં સુખ સમૃદ્ધિ, વ્યવસાય, નોકરી અને વ્યવસાયમાં પ્રમોશન, નવી તક. આધ્યાત્મિક લાભ, પૂજા, દાન અને મંત્ર જાપનો લાભ. મહાયોગને લાભમાં લેવાના ઉપાય. 1. પૂજા અને દાન. ધનતેરસના દિવસે લક્ષ્મી નારીની પૂજા. ગાય, હાથી, અનાજ, કાપડ અને નાણાંનું દાન. 2. શુભ મુહૂર્ત અને દિશા. સૂર્યોદય અથવા સૂર્યાસ્તે પૂજા, મંત્ર જાપ. નાણાકીય કાર્યો અને રોકાણ માટે શુભ સમય. 3. વાસ્તુ અને રંગ. લાલ રંગના પાન, લાલ પેટી, લાલ રંગના પથ્થર. ધનસ્થાન પર લાલ વસ્તુ રાખવાથી વૃદ્ધિ. વૃષભ. નાણાકીય લાભ વધશે, જૂના કરજ દૂર, વ્યવસાય અને વેપારમાં નવા દરવાજા ખુલશે, પરિવાર અને જીવનસાથીમાં સુખ શાંતિ. કન્યા. શિક્ષણ, અભ્યાસ અને વ્યવસાયમાં લાભ, આધ્યાત્મિક મજબૂતી, યોગ અને ધ્યાનમાં પ્રગતિ. મકર. નવા રોકાણ, સંપત્તિ અને પરિવારમાં સુખ, નોકરી અને વ્યવસાયમાં પ્રમોશન, નવી તક.